Sitaram, animal Seva Bhavnagar YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજ રોજ અમારે હું સવારે 7 વાગે જઈ રહ્યો હતો ગધેડિયા વિસ્તારમાં, તો ત્યાં આગળ એક નાની અમથી વાછડીને કૂતરાએ કાનના ભાગે બચકા ભરી લીધા હતા અને ત્યાં આગળ એક બેન બેઠા બેઠા લગભગ અડધી કલાકથી તે વાછડી પીડાઈ રહી હતી. તો તે બેન ત્યાં વાછડી આગળ બેઠા બેઠા કોઈ મંત્રો બોલી રહ્યા હતા. એટલે તો મેં ત્યાં આગળ ગાડી ઊભી રાખીને તે બેનને પૂછ્યું કે આ ગાયને શું થયું વાછડીને? તો તે બેનનું એમ કહેવાનું હતું કે આ ગાય છૂટી જાય, મૃત્યુ પામે તે માટે તે બેન મંત્ર બોલી રહ્યા હતા અને કાનના પગે ગાયને, તો તે બેન તે વાછડીને મૃત્યુ પામે તે માટે કોઈ મંત્ર બોલી રહ્યા હતા. એટલે હું તમને ખાસ કહીશ કે તમારથી ન થાય તો ન કરો, પણ કોઈ બી જો આવી કોઈ બી જગ્યાએ તમે અબોલ જીવ ભાળો તો કોઈ બી એનજીઓને તથા કોઈ બી સંસ્થાને કોલ કરો, જેથી કરીને કોઈ બી સંસ્થા એનજીઓ આવીને તેની સારવાર કરે. વાછડીને તો ખાલી નોર્મલ ઈજા હતી, તેને આપણે સેવા આપી દીધી છે અને બચાવી લીધી છે. એટલે તમને અવશ્ય કહીશ, આ જે બી સેવા થાય છે તમારા સાથ સહકારના સપોર્ટથી થાય છે, એટલે અવશ્ય કહીશ કે તમે અમને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા, તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સીતારામ.
નહીં નહીં, પકડવાનું પણ છે ને, પછી આપણે સાઈડમાં લઈ લઈએ.
મેઇન તો કાન ઉપર જ થઈ આખું કાનનો લોચો જ કાઢી નાખ્યો.
2 મિનિટ, 2 મિનિટ, બધું લઈ લેવાનું.
ત્યાં તો ઠીક છે, અહીંયા વધારે.
2 મિનિટ, 2 મિનિટ, બધે.
હા, દાંત બેઠી જશે.
શ્રેણિકભાઈ, રાજુભાઈને, હા.
ઓલો પાટો લાવો ને.
કાનમાં કરડી ગયું.
કાનમાં બધું જ કાઢી નાખ્યો, પગાર આખો લોચો જ કાન જ થઈ ગયું.
આ બચકું ભરી ગયા લાગે હે ને?
પગમાંય કરડી ગયું.
પગમાં, કાનમાં, અહીંયા બધા નખ કર્યા બધા. કાન તો આખું બિચારાનું થઈ ગયું.
બીજો કઈ કઈ જગ્યાએ
બસ એટલે જ છે, બીજું તો કાંઈ છે નહીં. વધારે કાન ઉપર જ.
એમ
નહીં, એ તો નોર્મલ છે.
આપણને આપે એવી રીતે.
ત્યાં તો લુઈ છે અને એમ તો ખાન છે. ત્યાં એક નથી કરેલું.
આ ગાયો જેની છે એ આવ્યો નથી ને હજી?
માલિક છે ને જ્યાં સુધી દોવા દે ને ત્યાં સુધી હવ બાંધી રાખે વાછડા વાછડીને, બરોબર? પછી છોડી મૂકે તો ન હચવાતી તો ન હચવતા હોય તો બરોબર છે ને ભાઈ?
બરોબર છે, પણ
પછી જ્યારે સારું થાય ને પછી બાંધી દે બધા ખીલે.
અને પકડવા આવે ત્યારે ગોતવા થોડા.
હા હા, બસ એની સિવાય નકમ ગુદા
ત્યારે હા, ત્યારે તો આમ ચારે કોરથી આમ લેવા આવી જાય.
છે ને. આપણે સાઈડમાં લઈ લેવી.
એટલે પેલા આને બંધ કરી દે.
ચલો મૂકી.